છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા જય આદિવાસી મહાસંગ અને સમસ્ત આદિવાસી મહાસંગ દ્વારા આવેદન આપી આક્ષેપ કરવામાં આવ્યો છે આવેદન પત્રમાં જણાવ્યા અનુસાર આદિવાસી સમાજનો દીકરો જ્યારે ખોટું થાય છે તેને ઉજાગર કરે છે અને આદિવાસીની આવાજ બને છે જેમાં ભૂમાફિયા આદિવાસી વિરુદ્ધ ષડયંત્ર કરીને ખોટી રીતે ફસાવીને પરેશાન કરે છે અને ખોટી ફરિયાદ કરી આદિવાસી યુવાનને ફસાવે છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી સંખેડા અને કવાણ તાલુકામાં અધિકૃત રીતે માટી ખનન કરતા ભૂમાફિયા જે સરકારની તિજોરીને નુકસાન કરે છે રોયલ્ટી વગર ખનીજની મોટા પાયે હેરાફેરી કરે છે અગાઉ આવી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ છે

સમાચાર પ્રસિદ્ધ કરતા તેઓની સામે ખોટી એફઆઈઆર દાખલ કરવા બાબતની રજૂઆત કરતું આવેદનપત્ર જય આદિવાસી મહાસંઘ નસવાડી તથા સમસ્ત આદિવાસી મહાસંઘ નસવાડી દ્વારા આજરોજ અમુક મામલતદાર નસવાડીને રજૂ કરવામાં આવેલ છે જેમાં તેઓએ જયસ્વાલ વિશાલભાઈ જયસ્વાલ સાગરભાઈ અને જયસ્વાલ શીતલાપ્રસાદ વિરુદ્ધ રજૂઆત કરેલ છે સદરૂ આવેદનપત્રને માન્ય કલેક્ટર સાહેબશ્રીને ફોરવર્ડ કરવામાં આવશે જુહાર જય આદિવાસી આજરોજ અમે નસવાડી ખાતે મામલેદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને એ આવેદનપત્ર આપણા આદિવાસી વિસ્તારની અંદર જ્યારે આદિવાસીઓ જળ જંગલ જમીનનું જતન કરતા આવ્યા હોય અને એ જળ જંગલ જમીનની અંદરથી જે માટી ચોરો છે એ માટી ચોરીને જતા હોય અને જ્યારે આપણા માટી ચોરીને જતા હોય ત્યારે આપણા લોકોએ એને રોકવાનું કામ કરે અને અમને એમના એમનાથી બી ના રોકાય ત્યારે કોઈક આપણા પત્રકાર મિત્રો હોય આપણા કોઈ સામે સામાજિક આગેવાનો હોય એને ફોન કરીને બોલાવવામાં આવે અને જ્યારે પત્રકાર મિત્રોએ આ ભૂમાફિયાઓનો જે આપણી માટી ચોરીને જે ચોરી કરતા હતા એ ચોરોને આ લોકોએ પેપરમાં ન્યૂઝમાં લાવીને ખુલ્લા પાડ્યા ત્યારે એ લોકોએ પોતાના બચાવ માટે એક આદિવાસી પત્રકારનો અવાજ દબાવવા માટે એમની પર જે ખોટી ફરિયાદો કરી છે એ ખોટી ફરિયાદને સમગ્ર આદિવાસી સમાજ વખોડી કાઢે છે ખરેખર જ્યારે જ્યારે આદિવાસીઓ એ જળ જંગલ જમીન ઉપર ચાહે પત્રકાર મિત્રો હોય ચાહે સમાજના આગેવાનો હોય એ જ્યારે એની પર વાત કરતા હોય છે અને જે બીજા ભૂમાફિયાઓ છે એ જ્યારે જમીનની ચોરી કરે અને જ્યારે એ વાતને સમાજ ઉજાગર કરે અને એને પેપરમાં છાપવામાં આવે ત્યારે આપણા પત્રકાર મિત્રા ઉપર જે ખોટી ફરિયાદો કરી અને એમને એમનો જે અવાજ દબાવવાનું કામ કરી રહ્યા છે એ બિલકુલ ના થવું જોઈએ અમે સરકાર પાસે પણ અને પ્રશાસન પાસે પણ સમગ્ર આદિવાસી સમાજ એમની માંગ કરીએ છીએ કે આ ખોટી ફરિયાદો છે એની એની રદ કરવામાં આવે અને ખોટી ફરિયાદો લેવામાં ના આવે એની તપાસ થવી જોઈએ ખરેખર આ ભૂમાફિયાઓ જે ચોરી કરી છે એ જમીનની જે ચોરી કરે છે જે માટીની ચોરી કરે છે એ સરકારની તિજોરીને પણ બહુ મોટું નુકસાન છે અને સરકારશ્રી પણ આ નોંધ લે કે આ જે ભૂમાફિયાઓ પર એમની પર કાયદેસર ની કાર્યવાહી કરી અને એમને જેલમાં નાખવામાં આવે એવી અમારી માંગ છે જુહાર જય આદિવાસી અલ્કેશ તડવી દિવ્યાંગ ન્યુઝ નસવાડી છોટાઉદેપુર